નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7માં ગણિત વિષયમાં પ્રકરણ નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 1.2 પહોંચ્યા છીએ. તો સૌપ્રથમ સ્વાધ્યાય 1.2 માં જોઈએ, એમાં પહેલો દાખલો આપ્યો છે કે નીચે આપેલ દરેકના જવાબ લખો. એટલે શું કરવાનું છે? આપણે બધાના જવાબ લખવાના છે. ચાલો, શું કીધું? 3 ગુણ્યા -1. જો આ ધન પૂર્ણાંક છે અને આ ઋણ પૂર્ણાંક છે. આ સંખ્યાને ધન ધન કહેવાય અને આ સંખ્યાને ઋણ કહેવાય. એટલે આ 3. ચાલો, તો સૌપ્રથમ ધન સંખ્યા અને ઋણ સંખ્યાનો ગુણાકાર શું થાય? ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર ઋણ પૂર્ણાંક થાય. કેમ? કારણ કે મેં તમને આગલા ધોરણમાં તમે નિશાની શીખી ગયા છે કે પ્લસ પ્લસ બરાબર પ્લસ, કે પ્લસ ગુણ્યા પ્લસ હોય આ રીતની બરાબર શું થાય? પ્લસ. એ જ રીતના પ્લસ એટલે અહીં કોઈ સંખ્યા લઉં છું કે અહીં કોઈ સંખ્યા હોય કે પ્લસ સંખ્યા અને માઇનસ સંખ્યાનો ગુણાકાર શું થાય? પ્લસ માઇનસ તો શું થાય? માઇનસ. એ જ રીતના માઇનસ પ્લસ શું થશે? માઇનસ. એ જ રીતના માઇનસ માઇનસ શું થશે? પ્લસ. એટલે માઇનસ માઇનસ પ્લસ થશે. એ જ રીતના જો પ્લસ હોય, બંને પદ પ્લસ હોય તો પ્લસ જ રહેવાની છે. બંને પદ માઇનસ હશે તો પણ પ્લસ રહેશે. એક પદ પ્લસ હોય ને એક પદ માઇનસ હોય તો ઋણ એટલે કે માઇનસ જ રહેશે. એટલે શું કરવાનું છે? આગળ નિયમમાં શું કીધું છે કે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર શું થાય? ઋણ થાય. એટલે 3 એકા કેટલા થાય? 3. એટલે અહીંયા લખી નાખવાનું 3 એકા 3. પણ 3 કેવા? માઇનસ. ચાલો, 3 એકા 3, 3 માઇનસ. ચાલો, આ ભૂંસી નાખું છું. ચાલો, હવે દાખલા નંબર 2 કે -1 ગુણ્યા 225. ચાલો, એક પદ પ્લસ છે, એક પદ માઇનસ છે, તો જવાબ શું આવશે? માઇનસ. પણ એટલું યાદ રાખવાનું કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરો તો તે પોતે જ સંખ્યા આવે. એ જ રીતના એક 0 માટે યાદ રાખવાનું કે કોઈ પણ સંખ્યા સાથે તમે શૂન્યને ગુણશો તો જવાબ તમારો કેવો આવશે? 0. શું આવશે? 0. અને એક સાથે ગુણશો તો તે પોતે જ સંખ્યા આવશે. ચાલો, હવે શું કરવાનું? 225 ગુણ્યા 1, તો 225 એકા 225. તમને 225 નો ઘડિયો આવડતો જ થાય કે 225 એકા 225. ન આવડતો હોય તો કાંઈ નહીં, પણ કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરો એટલે શું આવે? 1. જવાબ કેવો આવશે? માઇનસ 225.
ચાલો, એ જ રીતના સી. ચાલો, 21 ગુણ્યા 30 આપ્યું છે, એટલે 21 એ ઋણ છે, માઇનસ 30, માઇનસ 21 અને માઇનસ 30 નો તમારે ગુણાકાર કરવો હોય તો શું થશે? પેલા સૌપ્રથમ તો નિશાનીનો ગુણાકાર કરવાનો. તો નિશાની કેવી છે? માઇનસ, એટલે ઋણ પૂર્ણાંક, અહીંયા પણ ઋણ પૂર્ણાંક. તો ઋણ પૂર્ણાંક સંખ્યાનો ઋણ પૂર્ણાંક સંખ્યા સાથે ગુણાકાર કરો તો શું આવે? ધન પૂર્ણાંક મળે, એટલે કે ધન સંખ્યા મળે. તો આમ સાદી ભાષામાં કહીએ તો માઇનસ માઇનસ કેવા થઈ જાય છે? પ્લસ. હવે 21 ગુણ્યા 30 કરો. શું કરવાનું છે? 21 ગુણ્યા 30. નો આવડે તો કાંઈ નહીં, આ 30 છે એના ભાગ પાડી દેવાના, એટલે 10 ગુણ્યા 30 થશે, 10 દાણ 30 થશે. તો હવે 10 ને સાઈડમાં મૂકી દેવાના અને આ 3 નો ગુણાકાર 21 સાથે કરી નાખવાનો. 21 એકા 21, 21 દુ 42, 21 તેરી 63, 63 થશે અને પાછળ શૂન્ય તમારે મૂકી દેવાનું, એટલે 63 ગુણ્યા 10 એટલે કેટલા થઈ જાય? 630. તો અહીંયા પેલા લખી નાખીએ કે 21 ગુણ્યા 30. ચાલો, જો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, અથવા તમારે એમ ન લેવું હોય કૌંસમાં લઈ લેવાય, કારણ કે આ બંનેનો ગુણાકાર કરશો તો નિશાની બહાર લખશો એટલે શું થઈ જાય? આ માઇનસ માઇનસ પ્લસ, એટલે 21 ગુણ્યા 30 એટલે કેટલા થઈ જશે? 630. ચાલો, આ રીતે ન આવડે તો શું કરવાનું? આ રીતના ગુણાકાર કરી નાખવાનો, 21 ગુણ્યા 30. ચાલો, એકમ દશક એટલે અહીં શું મૂકી દેવાનું? એકમનું શૂન્ય. ચાલો, 3 એકા 3, 3 દુ 6, તો 630 થઈ ગયા. આના શૂન્યનો તમે કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરશો તો શું આવશે? શૂન્ય જ આવશે. પછી આનો સરવાળો કરશો તો શું મળશે? 630. તમને જવાબ મળી જશે. ચાલો, હવે એ જ રીતના ડી આપ્યો છે. ડી માં શું કીધું છે? માઇનસ 316 ગુણ્યા માઇનસ 1. તો હંમેશા યાદ રાખવાનું, શું કરવાનું? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. તો એ લખી નાખીએ કે 316 ગુણ્યા 1, 316 ગુણ્યા 1 એટલે કેટલા થઈ જાય? એને એક સાથે કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરશો તો શું જવાબ આવશે? તે સંખ્યા પોતે જ આવશે. જે એક સાથે ગુણાયેલી છે તે સંખ્યા પોતે જ આવશે. એટલે અહીંયા 316 ગુણ્યા 1 એટલે 316 આપણો જવાબ થઈ જશે. ચાલો, અહીંયા કીધું છે ઈ માઇનસ 15 ગુણ્યા 0 ગુણ્યા માઇનસ 18. ચાલો, જો પેલા સૌપ્રથમ શું કરવાનું? આ રીતનો દાખલો હોય તો ચાલો જવાબ તો ખબર જ પડી ગઈ કે અહીંયા શું કીધું છે? વચ્ચે નિશાની કેવી છે? ગુણાકારની. ગુણાકારની હોય તો કોઈ પણ સંખ્યાનો તમે ગુણાકાર શૂન્ય સાથે કરશો તો જવાબ તમારો કેવો આવશે? શૂન્ય. તો પેલા સૌપ્રથમ અહીંયા એની જગ્યાએ કોઈ બીજી સંખ્યા આપી દો તો તમારે સમાન નિશાની વાળા પદનો પેલા ગુણાકાર કરી નાખવાનો. કેમ? કારણ કે માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. પણ તમે અહીંયા આ સંખ્યા સાથે ગુણાકાર કરશો તો જવાબ કેવો આવશે? 0. કેમ?
કીધું ને કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કરશો તો જવાબ શું આવે? શૂન્ય. અને એકમાં એ જ રીતના યાદ રાખવાનું કે એક સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો તો તે સંખ્યા પોતે જ આવશે. ચાલો, અહીંયા -12 ગુણ્યા 11, -12 ગુણ્યા 11 કરશો તો પહેલા તો શું કરવાનું? સમાન નિશાની વાળા પદનો ગુણાકાર કરી નાખવાનો. તો પદનો ગુણાકાર કરશો તો માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે અહીંયા 12 ગુણ્યા 11 ગુણ્યા 10. ચાલો, 12 ગુણ્યા 11 કેટલા થશે? 12 ને 1 એટલે 300, 132. ચાલો, 12 ગુણ્યા 11 કરશો તો 132. નો આવડે તો કેમ કરવાનું? 11 દુ 22 નો બગડો, વધ્યા 2, 11 એકા 11, 11 ને 2 13, એટલે 132 ગુણ્યા 10. ચાલો, ન આવડે તો અહીંયા બાજુમાં ગુણાકાર કરી નાખવાનો કે 12 ગુણ્યા 11, 12 ગુણ્યા 11, બે અંક છે એટલે 1 0, 2 1 2 2 1 1 1, એ જ રીતના 1 2 2 1 1 1. ચાલો, આનો સરવાળો કરી નાખવાનો. અહીંયા 2 2 ને 1 3 અને 1 ને 0 1, એટલે 132 થઈ ગયા. ચાલો, હવે શું કરવાનું? આ સંખ્યા સાથે ગુણાકાર નો 10 સાથે ગુણાકાર કરવાનો. 132 નો, 132 નો શું કરવાનો? 10 સાથે ગુણાકાર. ચાલો, તો હવે શું કરવાનું? 10 સાથે ગુણાકાર કરતા હોય, 100 સાથે કરતા હોય, 1000 સાથે કરતા હોય, કોઈ પણ સંખ્યા સાથે પાછળ એક પછી જેટલા શૂન્ય હોય એટલા શૂન્ય એ સંખ્યામાં ઉમેરી દેવાના. એ રીતના ના કરવું હોય તો અહીંયા ગુણાકાર કરી નાખવાનો. એટલે જવાબ આપણો શું આવશે અહીંયા? 1320. અથવા એમ ન યાદ રાખવું હોય તો શું રાખવાનું? 132 દાન કેટલા થાય? તો 1320. ચાલો, હવે દાખલા નંબર જી જોઈએ કે 9 ગુણ્યા -3 ગુણ્યા -6. તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા 9 નો ગુણાકાર પેલા 9 નો નથી કરવાનો, પેલા સમાન નિશાની વાળા પદનો ગુણાકાર કરી નાખવાનો છે. એટલે 9, તો શું કરશું અહીંયા? 9 ગુણ્યા -3 ગુણ્યા -6, એટલે કેટલા થઈ જશે? -3 -6, માઇનસ માઇનસ પ્લસ, એટલે માઇનસ પ્લસ થઈ જશે. તો 3 ગુણ્યા 6. અહીંયા તમારે બાજુમાં લખવું હોય તો લખી શકો કે સમાન નિશાની વાળા પદનો ગુણાકાર કરતા. ચાલો, આ 9 એમ ના એમ, 3 6 કેટલા થાય? 18, 18 નવા 162, એટલે અહીંયા 162 તમારો જવાબ આવશે. ચાલો, ન આવડે 18 નો ઘડિયો તો શું કરી નાખવાનો? અહીંયા ગુણાકાર કરી નાખવાનો. 9 અઠા 72, વધ્યા 7, 9 એકા 9, 9 7 16. ચાલો, રેડી? ચાલો, હવે શું કરશું અહીંયા? એચ 18 ગુણ્યા -5 ગુણ્યા -4. અહીંયા જો આ બંને પદનો માઇનસ માઇનસ પદ છે, તો માઇનસ પદનો તમે ગુણાકાર કરશો તો શું થઈ જાય? પ્લસ થાય. પણ બે પદ હોય તો પ્લસ થાય. શું થાય? બે પદ હશે તો તે પદ એટલે ધન આવશે. એક ઋણ પદ, ઋણ પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર ધન પૂર્ણાંક થશે. પરંતુ જો ત્રણ પદ હોય અને ત્રણેય પદ ઋણ હોય તો યાદ રાખવાનું, તો જવાબ શું આવશે? ઋણ. કેમ યાદ રાખવાનું? જો આ બંને પદ પ્લસ થઈ જશે એટલે માઇનસ માઇનસ પ્લસ સમજાવું છું, અને આ પદ તો માઇનસ જ છે, તો પ્લસ માઇનસ કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. એટલે તો શું સમજવાનું કે અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ એકી સંખ્યા હોય, એકી સંખ્યામાં ગુણાકાર હોય, આ તો સમજી હાલો આ ત્રણ જ પદ છે, એની જગ્યાએ 501 આપેલા હોય, 101 આપેલા હોય, ત્યારે પણ તમારે યાદ રાખવાનું. કદાચ તમને આમ આપી દીધા હોય -1 ગુણ્યા -1 ગુણ્યા આ રીતના 101 વખત આપી દીધા હોય -1, તો તમારે અહીંયા નિશાનીમાં ભૂલ પડવાની શક્યતા છે. એટલે તમારે શું યાદ રાખવાનું છે? એકી પદ હોય એટલે નિશાની આવે માઇનસ, બેકી પદ હોય તો પ્લસ. શું આવે? તો પ્લસ 1 આવે. સમજાય છે? અહીંયા શું હોવું જોઈએ? એકી પદ એકી પદ હોય એટલે માઇનસ આવશે, બેકી પદ હોય તો કેવા આવશે? પ્લસ. એટલે અહીંયા જોવાનું, અહીંયા 3 છે, અહીંયા 4 છે. જો અહીંયા 4 છે તો અહીંયા 4 પદ છે, તો અહીંયા ધન સંખ્યા આવી જોઈએ, એટલે ધન સંખ્યા આવે. ચાલો હવે આપણે આ દાખલો સમજીએ. શું કરવાનું છે? સૌપ્રથમ આ બંનેનો ગુણાકાર કરી નાખો. -18 એમને -18 ગુણ્યા -5, એટલે માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ, એટલે 5 ગુણ્યા 4 એમને એમ. ચાલો નિશાની કેવી થઈ ગઈ? Minus minus plus. 18 ગુણ્યા 4 પંચા કેટલા થશે? 20. ચાલો 20. હવે પ્લસ માઇનસ માઇનસ એટલે નિશાની કેવી આવશે? માઇનસ. એટલે ખબર પડી ગઈ નિશાની માઇનસ. તો 18 દુ 36, શું કરવાનું? 18 દુ 36 લખી નાખવાનું. 18 દુ 36 અને પાછળ શૂન્ય મૂકી દેવાનું. શું કરવાનું? આ રીતના પાછળ જ્યારે પણ શૂન્ય હોય ત્યારે ગણતરીમાં ધ્યાનમાં નહીં લેવાનું, આની સાથે ગુણાકાર કરી નાખવાનો. તો જવાબ મૂકો ત્યારે પાછળ શૂન્ય મૂકી દેવાનું, જેથી કરી તમારે ગુણાકાર કરવાની ઝડપ વધે. ચાલો હવે સૌપ્રથમ શું કરશું? અહીંયા આઈ -1 ગુણ્યા -2 ગુણ્યા -3 ગુણ્યા 4 આપેલા છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? અહીંયા બે સમાન નિશાની વાળાનો ગુણાકાર કરી નાખશું. તો અહીંયા લખી નાખીએ સમાન નિશાની વાળા તો 3 છે, ગમે તે ચાલે, એટલે -1 ગુણ્યા 2 કરીએ એટલે માઇનસ માઇનસ કેવા થઈ જાય? અહીંયા પ્લસ થઈ જાય, એટલે 1 ગુણ્યા 2. ચાલો હવે એ જ રીતના આ બે પદ -3 ગુણ્યા 4 એ રીતના કરો. આ બંનેનો કરી નાખો તો એ ચાલે. ચાલો આ બંનેનો કરી નાખવાનો, આ બંનેનો કરી નાખવાનો. 1 2 2 ગુણ્યા 3 4 12 એટલે માઇનસ 12. હવે 12 દુ કેટલા થઈ જાય છે? 24. પણ કેવા થશે? માઇનસ. 24 કેવા થશે? માઇનસ. ચાલો 24 કેવા થશે? માઇનસ. એ જ રીતના અહીંયા કરવાનું છે. અહીંયા તો બધા પદ સરખા છે એટલે બે બે, અહીંયા આ બે, આ બે. ચાલો માઇનસ માઇનસ પ્લસ, અહીંયા પ્લસ થઈ ગયા. એ જ રીતના પ્લસ અહીંયા થઈ ગયા. જો યાદ રાખો છે બધી નિશાની માઇનસ. કેટલા પદ છે? 1 2 3 ને 4. 4 પદ છે તો બેકી સંખ્યા કહેવાય, એટલે બેકી સંખ્યામાં પદ કહેવાય. તો જવાબ કેવો આવે? ધન. ધન આવે તો અહીંયા 3 હોય, એકી હોય તો ઋણ આવે, બેકી હોય તો પ્લસ આવે. ચાલો હવે આ માઇનસ 3 નો ગુણાકાર માઇનસ 6 સાથે, એટલે માઇનસ માઇનસ પ્લસ 3 ગુણ્યા 6. એ જ રીતના અહીંયા 2 ગુણ્યા માઇનસ 1, માઇનસ માઇનસ પ્લસ એટલે 2 એકા 2. ચાલો હવે 3 6 18, અહીંયા શું થશે? 3 6 18, આ ગુણ્યા 2 એકા 2, તો 18 દુ કેટલા થઈ જશે? 36. 18 દુ 36. ચાલો લખી નાખો, પછી દાખલા નંબર 2 જોઈએ. ચાલો દાખલા નંબર 2 જોઈએ કે નીચેનાને ચકાસો. તો શું કરવાનું છે? આપણે ચકાસણી કરવાની છે. તો કઈ રીતના કરશું? સૌપ્રથમ જો બરાબરની આ બાજુનું પદ એટલે કે ડાબી બાજુ, આ જમણી બાજુ. તો સૌપ્રથમ શું કરવું પડશે? આ ડાબી બાજુનું અને જમણી બાજુનું શું કરવું પડશે? સાદુરૂપ આપવું પડશે. અને સાદુરૂપ આપતા બંનેનો જવાબ સરખો આવે તો સાચું કહેવાય, કાંઈ બરાબર છે, એટલે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે. તો ચાલો સૌપ્રથમ આપણે ડાબી બાજુનું સાદુરૂપ આપી દઈએ. અહીંયા લખીએ ડાબા બરાબર, ડાબા બરાબર આ બાજુ લખીએ કે 18 ગુણ્યા કૌંસમાં 7 પ્લસ કૌંસમાં માઇનસ 3 કૌંસ પૂરો. ચાલો સૌપ્રથમ શું કરવું પડશે? અહીંયા કૌંસ દૂર કરવા પડશે. તો અહીંયા પ્લસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે એ નિશાની. તો ચાલો એ કરી નાખીએ. 18 ગુણ્યા 7 માઇનસ 7 માઇનસ કેટલા થઈ જાય? 3. કેમ? Plus minus minus. ચાલો પ્લસ, આ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. ચાલો 18 એમ ને આ ગુણ્યા 7 માંથી 3 જશે તો કેટલા વધશે? 4. તો 18 6 કેટલા થશે? 72. તો અહીંયા 72. ચાલો એટલે ડાબી બાજુ બરાબર શું મળી ગયું? 72. હવે એ જ રીતના જમણી બાજુ બરાબર શોધી લઈએ. તો કે જબા બરાબર શું પદ આપેલું છે? 18 ગુણ્યા 7 પ્લસ 18 ગુણ્યા માઇનસ 3. ચાલો, સૌપ્રથમ શું કરશું? હવે 18 ગુણ્યા 7 કરશું, તો 18 સત્તા કેટલા થશે? 126. ચાલો, હવે સૌપ્રથમ અહીંયા લખી નાખીએ 18 સત્તા 126. આ પ્લસ એમ ને એમ, કૌંસમાં 18 તેરી કેટલા થશે? 18 દુ 36, 18 તેરી 54. એટલે 54 કેવા થશે? માઇનસ, કારણ કે એક પદ કેવું છે? માઇનસ. એટલે એક પદ અહીંયા આ પ્લસ છે, અહીંયા નિશાની પ્લસ હોય એટલે દર્શાવેલી નથી, એટલે પ્લસ માઇનસ માઇનસ, માઇનસ કેટલા થશે? 54. ચાલો, હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જશે આ વચ્ચેનું પદ, તો અહીંયા લખી નાખું કે 126 ઓછા 54. ચાલો, હવે 126 માંથી 54 જશે તો કેટલા વધશે? અહીંયા લખી નાખીએ, 6 માંથી 4 જાય તો 2, 12 માંથી 5 જાય તો 7, એટલે 72. એટલે ડાબા બરાબર જબા થઈ ગયા. અહીંયા હવે લખી નાખવાનું ડાબા અને જબાને સરખાવતા, ડાબા અને જબાને સરખાવતા. ચાલો, રેડી? તો કેટલા થશે? ડાબી બાજુ 72 અને જમણી બાજુ કેટલા થઈ ગયા? 72. તો આપણે કહી શકીએ કે ડાબા બરાબર જબા, એટલે ડાબી બાજુનો જવાબ અને જમણી બાજુનો જવાબ સરખો થાય. ચાલો, હવે દાખલા નંબર બી જોઈએ કે માઇનસ 21 ગુણ્યા કૌંસમાં માઇનસ 4 પ્લસ કૌંસમાં માઇનસ 6. ચાલો, હવે બરાબર કૌંસમાં માઇનસ 21 ગુણ્યા માઇનસ 4 પ્લસ માઇનસ 21 ગુણ્યા માઇનસ 6. તો આને આપણે સાદુરૂપ આપવાનું છે. તો સૌપ્રથમ આપણે ડાબી બાજુ લઈ લઈશું, આ બાજુ ડાબી બાજુ બરાબર કૌંસમાં માઇનસ 21 ગુણ્યા આ માઇનસ 4 પ્લસ માઇનસ 6 એમ ને એમ. ચાલો, હવે આગળના દાખલામાં જેમ કર્યું અહીંયા શું થઈ છે? પ્લસ માઇનસ માઇનસ, તો અહીંયા માઇનસ 21 ગુણ્યા આ માઇનસ 4 માઇનસ 6, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 6 થઈ જશે. ચાલો, માઇનસ 4 માઇનસ 6 સમાન નિશાની છે તો શું કરવાનું? સરવાળો કરી નાખવાનો અને મોટા પદની નિશાની, મોટો પદ શું છે? માઇનસ, એટલે માઇનસ, બંને પદ માઇનસ જ છે. ચાલો, એટલે માઇનસ 21 ગુણ્યા માઇનસ કેટલા થઈ જશે? 10. ચાલો, હવે આ પદ માઇનસ આ પદ માઇનસ, એટલે બંને પદ કેવા છે? ઋણ પૂર્ણાંકો છે. તો ઋણ પૂર્ણાંકોનો બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર કેટલો થશે? ધન પૂર્ણાંક. ચાલો, એટલે 21 ગુણ્યા 10, 21 ગુણ્યા 10. ચાલો, 21 દાન કેટલા થશે? 21 10 210. ચાલો, એટલે 210. જેમ આગળ શીખવાડ્યું એમ ન કરવું હોય તો પાછળ 10 છે એટલે કેટલા શૂન્ય મૂકવાના? 21 પાછળ 1. ચાલો, હવે જમણી બાજુ લખી નાખીએ.
જબા બરાબર શું આપેલું છે? -21 ગુણ્યા -4 પ્લસ -21 ગુણ્યા -6. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. અહીંયા શું કીધું છે? આ બે સંખ્યાનો ગુણાકાર, અહીંયા આ બે સંખ્યાનો ગુણાકાર, વચ્ચે સરવાળાની નિશાની. તો સૌપ્રથમ જુઓ અહીંયા શું કરશું? આ બંનેનો ગુણાકાર કરશું. 21 ગુણ્યા 4, માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એ જ રીતના અહીંયા માઇનસ માઇનસ પ્લસ. તો ચાલો પેલા સૌપ્રથમ નિશાની દૂર કરી દઈએ. 21 ગુણ્યા 4. ચાલો 21 ગુણ્યા 4 થઈ ગયું, અહીંયા પ્લસ એમ ના. એ જ રીતના અહીંયા શું થઈ જશે? 21 ગુણ્યા 6 થઈ જશે. કેમ? કારણ કે અહીંયા માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે 21 ગુણ્યા 6. ચાલો હવે 21 ચોક એટલે 4 એકા 4, 4 દુ 8, એટલે 21 ચોક કેટલા થઈ જશે? 84. એમ ના આવડે તો અહીં શું કરવાનું? ગુણાકાર. 4 એકા 4, એ 4 એકા 4 મૂકી દેવાનું, 4 દુ 8, 4 દુ 8 અહીં મૂકી દેવાનું. ચાલો રેડી. એ જ રીતના અહીંયા 6 એકા 6, 6 દુ 12, એટલે 126. અથવા આવડે ઘડીએ તો વાંધો નહીં, 21 છ 126. ચાલો હવે સરવાળો કરી નાખો. આમાં ઉમેરશો એટલે 90 ને 210, આ બંનેનો સરવાળો કેટલો થશે? 210. ચાલો રેડી. તો હવે લખી નાખવાનું, ડાબી બાજુ અને જમણી બાજુ સરખાવતા, ડાબા અને જબા સરખાવતા. ચાલો ડાબી બાજુ કેટલી મળે છે? 210 બરાબર. જમણી બાજુ કેટલી મળે છે? 210. એટલે આપણે કહી શકીએ કે ડાબા બરાબર જબા. ચાલો ડાબા બરાબર જબા. ચાલો દાખલા નંબર 3 જોઈએ. તો દાખલા નંબર 3 માં પહેલો પ્રશ્ન આપ્યો છે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે -1 ગુણ્યા એ બરાબર શું થાય? તો સૌપ્રથમ કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય એનો -1 સાથે ગુણાકાર કરીએ તો શું થશે? તે સંખ્યા પોતે માઇનસ જ થવાની છે. કારણ કે આપણે જાણીએ છીએ કે એક કોઈ પણ પૂર્ણાંક હોય, કોઈ પણ પૂર્ણાંક એ માટે, તો એ સંખ્યા કેવી હોય? એ સંખ્યા એની વ્યસ્ત મળે. હું એમ કહું કે 316, આપણે આગળ દાખલા શીખી ગયા, તો આનો -1 સાથે ગુણાકાર કરો તો આની વ્યસ્ત સંખ્યા કઈ મળે? -316. એ જ રીતના હવે શું કીધું છે? એ ગુણ્યા -1 આપેલું છે. અહીંયા શું આપેલું છે? એ ગુણ્યા -1. તો -1 -1 સાથે ગુણાકાર કરીએ તો શું મળે? -1. ચાલો લખી નાખીએ. તો અહીંયા લખું છું અહીંયા ડાયરેક્ટ લખીએ કે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થાય? માઇનસ એ થાય. શું થાય? માઇનસ એ. કારણ કે આપણે જાણીએ છીએ, અહીં લખી નાખું નીચે, કારણ કે આપણે જાણીએ છીએ કે કોઈ પણ પૂર્ણાંક એ માટે, કોઈ પણ પૂર્ણાંક એ નો માઇનસ એક સાથેનો ગુણાકાર તે સંખ્યાનો વ્યસ્ત મળે. ગુણાકાર તે પૂર્ણાંકનો વ્યસ્ત મળે છે. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર ત્રીજાનો બીજો જોઈએ કે નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથેનો ગુણાકાર શું થશે? તો શું કરવાનું છે? આ બધી માઇનસ એક સાથે આનો ગુણાકાર કરવાનો છે. ચાલો તો લખી નાખીએ, આ માઇનસ 22 ગુણ્યા માઇનસ એક. ચાલો હવે આ માઇનસ 22 ગુણ્યા માઇનસ એક કરવાનું છે. શું કીધું છે? બધા સાથે ગુણાકાર કરવાનો છે, ત્રણેય પદ સાથે. ચાલો તો હવે અહીંયા શું થઈ જશે? માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે 22 ગુણ્યા 1, 22 એકા 22. ચાલો એટલે જવાબ શું મળી ગયો આપણને? 22 મળી ગયો. ચાલો શું હમણે જે આગલા દાખલામાં જોયું શું મળે? એ સંખ્યાનો વ્યસ્ત માઇનસ 22 હતા તો કેવા મળી ગયા? પ્લસ 22. ચાલો હવે એ જ રીતના 37 આપેલા છે, તો 37 ગુણ્યા માઇનસ એક. ચાલો 37 ગુણ્યા માઇનસ એક કરશો તો આ માઇનસ કૌંસમાં 37 ગુણ્યા 1. ચાલો થઈ ગયું, માઇનસ બહાર લઈ લીધી એટલે 37 એકા 37, એટલે કેવા મળશે? માઇનસ 37. ચાલો દાખલા નંબર સી જોઈએ કે 0 ગુણ્યા એ શું કરવું પડશે? 0 ગુણ્યા માઇનસ એક. તો આગલા દાખલામાં મેં કીધું હતું કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે તમે ગુણાકાર કરશો તો જવાબ શું મળશે? 0. એટલે આનો જવાબ કેવો મળશે? 0. ચાલો લખી નાખો.
ચાલો દાખલા નંબર 4 જોઈએ કે -1 ગુણ્યા 5 થી શરૂ કરીને નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકારો લઈ દર્શાવો કે -1 ગુણ્યા -1 બરાબર 1 થાય. શું શરૂઆત ક્યાંથી કરવાની છે? અહીંયાથી શરૂઆત કરવાની છે, -1 ગુણ્યા 5. ચાલો હવે શું કીધું છે? નિશ્ચિત પેટર્ન લેવાની છે. તો આપણે અહીંયા કેટલા કીધા છે? -1. તો અહીંયા -1 છે, અહીંયા -1 સુધી લાવવાના છે, અહીંયા 5 થી. તો શું કરશું? ચલો અહીંયા પેલા સમજી લઈએ કે અહીંયા -1 ગુણ્યા 5 કરશો તો કેટલા મળશે? -5 જ મળવાના છે. આપણે કેટલા લાવવાના છે? +1 લાવવાના છે. તો આ શું થયું? આ ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. તો ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકનો ગુણાકાર કરશો તો શું મળે આપણને? ઋણ પૂર્ણાંક જ મળવાની છે. તો પરંતુ આપણે શું અહીં લાવવાનું છે? ધન પૂર્ણાંક. તો ધન પૂર્ણાંક ક્યારે આવે? બે ઋણ પૂર્ણાંકનો ગુણાકાર કરીએ તો આપણને ધન પૂર્ણાંક મળે. હવે એ પેટર્ન કે થશે? ચાલો જોઈએ. તો અહીંયા -1 તો બધે સુધી એમ જ રહેવાના છે. અહીંયા શું કરવાનું છે? 4 3 2 1 0 0 પછી -1. અહીંયા તો -1 છે જ, તો -1 ગુણ્યા -1 કરશો તો શું મળશે? જવાબ 1. તો અહીંયા મળી જશે. ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ. ચાલો અહીંયા શું મળશે? -5. ચાલો એ જ રીતના -1 ગુણ્યા 4 બરાબર શું મળશે અહીંયા? -4. એ જ રીતના અહીંયા સુધી હું લખી નાખું છું સૌપ્રથમ. જો અહીંયા -4. ચાલો એ જ રીતના -1 ગુણ્યા 3 કરશો તો શું થશે? -3. એ જ રીતના -1 ગુણ્યા 2 કરશો તો -2. એ જ રીતના -1 ગુણ્યા 1 કરશો તો શું મળશે? -1. ચાલો હવે એ જ રીતના -1 ગુણ્યા, હવે 1 પછી શું આવશે? 0. શું આવશે? 1 પછી 0, 0 પછી -1 આવશે. ચાલો 1 પછી 0 બરાબર. તો કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર 0. ચાલો એ જ રીતના -1 ગુણ્યા -1 તો શું થઈ જશે? +1. ચાલો -1 ગુણ્યા -1 કરશો તો શું થઈ જશે? +1. શું કીધું હતું? નિશ્ચિત પેટર્ન આપણને બનાવવાની કીધી હતી. ચાલો હવે અહીંયા લખવું હોય તો લખી શકો તમે. આમ ધન અને ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર, ધન અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર ઋણ પૂર્ણાંક થાય અને બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર, બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર શું થાય? ધન પૂર્ણાંક થાય. ચાલો, લખી નાખો. અહીંયા આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.